ચૌધરીના અધ્યક્ષ સ્થાને થરાદ તાલુકાના નારોલ ગામે બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં ગુજરાતમાં કન્યા કેળવણી દ્વારા દીકરીઓના અભ્યાસને પ્રોત્સાહન આપવા અને પ્રાથમિક શિક્ષણને વેગવંતુ કરવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં પાછલા 2 દાયકાથી શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવે છે, જેને લઈ નારોલી ગામેથી વિધાનસભા અધ્યક્ષે શંકર ચૌધરીએ કન્યા કેળવણી મહોત્સવનો શુભારંભ કરાવ્યો હતો, જેમાં આગેવાનો સહિત ગ્રામજનો, અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. બુધવારે 2679 શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ ઉજવાયો હતો, જેમાં 93,000 ઉપરાંતના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. જેમાં થરાદના નારોલી ગામે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ ઉજવાયો હતો, જેમાં બાળકોને કુમકુમ તિલક અને શૈક્ષણિક કીટ આપી શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહી બાળકોને આશીર્વાદ પાઠવ્યા હતા. ઉજવણી ઉલ્લાસમય શિક્ષણના વિષય સાથે યોજાનાર શાળા પ્રવેશોત્સવ અંતર્ગત પ્રથમ દિવસે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ થરાદના નારોલી ગામે શાળામાં બાળકોનું શાળા નામાંકન કરાવ્યું હતું.